મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ હળવદ તાલુકામાં જે બ્રાહ્મણી એક ડેમ આવેલો છે, એટલે કે હરપાલ સાગર ડેમ, જે આમ તો પલાસણની બાજુમાં આવ્યો છે, દીઘડિયાની બાજુમાં આવ્યો છે, સરમડાની બાજુમાં આવ્યો છે અને પાંડા તીરથની, આ બધાય ગામ જે છે મિત્રો એને અડીને જે બ્રાહ્મણી એક ડેમ એટલે કે હરપાલ સાગર ડેમ આવેલો છે. આ ડેમ 4 વર્ષ બાદ આજે જે છે મિત્રો એ ઓવરફ્લો થયો છે, કારણ કે ડેમનું જે લેવલ છે એ અત્યારે 27 ફૂટે પહોંચી ગયું છે. તેની સાથે મિત્રો મહત્ત્વની વાત એ પણ એક છે કે આપણો બ્રાહ્મણી એક ડેમ એટલે કે હરપાલ સાગર ડેમમાં દરવાજા કોઈ મેકવામાં આવેલા નથી. આ બંને બાજુ એના અડધો અડધો કિલોમીટરના ઓગાન મૂકવામાં આવ્યા છે કે ડેમનું લેવલ જ્યારે 27 ફૂટે પહોંચે ત્યારે જે છે મિત્રો એ ઓટોમેટિક ડેમ જે છે એ ઓવરફ્લો થઈ જતો હોય છે. અને હાલ અત્યારે ડેમનું લેવલ 27 ફૂટે પહોંચી ગયું છે. 4 વર્ષ બાદ જે છે મિત્રો એ ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે. તેની સાથે બ્રાહ્મણી આ એક ડેમ છે મિત્રો, તો એમાં મોરબી બ્રાન્ચની કેનાલનું પણ થોડું અત્યારે જે કંઈ પાણીનો પ્રવાહ છે એ આવી રહ્યો છે. તેની સાથે આંબેડીની જે નદી છે એનું પણ પાણી આવી રહ્યું છે. સાથે દીઘડિયાની નદી પણ અત્યારે જે છે મિત્રો એ પણ આવી રહી છે. આજે જ્યારે 12 વાગ્યા ત્યારે અમે જ્યારે સમાચાર લીધા હતા તો ત્યારે જાણવા મળ્યું હતું કે 31,000 ક્યુસેસ જેટલું જે પાણી છે એ અત્યારે આવી રહ્યું છે. અને છેક ચોટીલા બાજુનું જે કંઈ એટલે કે પાંચાળ પ્રદેશ જે છે, પાંચાળ જે વિસ્તાર આખો છે મિત્રો, એનું પણ જે કંઈ પાણી છે એ પણ આ બ્રાહ્મણી એક ડેમમાં જે છે એ આવતું હોય છે. અને આ અત્યારે તમે ડેમના જે લાઈવ દ્રશ્યો જે છે મિત્રો એ અત્યારે તમે જોઈ રહ્યા છો. આજે તારીખ થઈ છે 27/8/2024. નહીંતર ઘણી વખત એવું પણ થાય છે કે 2 વર્ષ બાદ પણ જ્યારે આ વિડીયો કોઈ કોમેન્ટને કરે ને વરી પાછા દેખાડે તો વરી પાછું એવું ન થાય. એટલે આજ 27/8/2024 અને આજે જે છે બ્રાહ્મણી એક ડેમ એટલે કે હરપાલ સાગર ડેમ 4 વર્ષ બાદ જે છે એ 4 વર્ષ બાદ ઓવરફ્લો થયો છે. એક ડેમના જે અહીંના અધિકારી છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરી. શું તમારું નામ?
જીવણભાઈ.
જીવણભાઈ, તમે ડેમ ઉપર શેમાં ફરજ બજાવો?
હા, પાણી પુરવઠા.
પાણી પુરવઠામાં ફરજ બજાવો. અમે તો આમે જોયું, પાણી ક્યાં ક્યાં આપો? કારણ કે આ કંઈ રે એવું લાગતું નથી. પવન એટલો છે, પાણીનો પ્રવાહ પણ એટલો છે. ડેમ અત્યારે જે 27 ફૂટીનું લેવલ પણ પહોંચી ગયું છે. આ સીધા જ આ બધા મશીનો બ્રાહ્મણી બે ડેમમાં મળશે એવું લાગે.
ના સાહેબ, એ જે થયું આજ સવારે 7 વાગ્યા પછી જ થયું. આ પાણી આવ્યું, પવન આવ્યો પછી.
એવું?
હા, બાકી તો કાંઈ બાંધેલા જ છે સાહેબ.
અગાઉથી કંઈ બાંધ્યું કે એવું નહોતું? કારણ કે આ તો રસા બાંધેલા, પણ આ પાણીનો પ્રવાહ અને મોજા જેટલા છે એટલે તોડી ન નાખે.
હા. થોડી પવન છે એટલે એ તો કોઈ શકે
આવું થાય છે તો પછી કેટલાય ગામને અહીંયાથી પીવાનું પાણી આપો એટલે એ લોચા પડશે. પણ હાલ અત્યારે જે બ્રાહ્મણી એક ડેમ 4 વર્ષ બાદ ભરાઈ રહ્યો છે, 27 ફૂટે લેવલ પહોંચ્યું છે, એટલે દરવાજા તાને કંઈ છે નહીં, બે બાજુ અડધો અડધો કિલોમીટરના ઓગાન છે, એટલે ત્યાં આગળથી ઓવરફ્લો થઈ રહ્યો છે. અત્યારે હાલ કેટલું પાણી અત્યારે ડેમમાં જે છે એની આવક થઈ રહી છે?
આવક તો સાહેબ અત્યારે સારામાં સારી જ છે બે નદીઓની.
બે નદીઓની? કઈ કઈ નદી?
દીઘડિયા અને આંબેડીવાળી બે.
બે નદીમાં પાણી આવી રહ્યું. પછી કંઈક મોરબી બ્રાન્ચની કેનાલનું પાણી આમાં નાખે?
નહીં આવે.
કેનાલનું આવે.
પણ આ નદીઓ આવે એટલે કેનાલનું કંઈ દેખાય જ નહીં, પાણી જેટલી આવક છે.
કેનાલ પાસે ઓલી નદી પાસે કેનાલનું કંઈ ન આવે.
કંઈ જ ન જવાનું, બે નદીઓ હાલે. દીઘડિયાવાળી જાય 4 ફૂટ હાલે છે, આંબેડીવાળી ચાલુ છે.
અત્યારે અંદાજે કેટલા ક્યુસેક પાણી જે છે એ આવતું હોય છે ડેમમાં?
અત્યારે તમે યુઝમાં સાહેબ એમ માનો ને કે પાણી જે આવે એ દીઘડિયાનું જે આવે ને નદીનું, એના કરતાં આંબેડીની જાજુ આવે.
ઓકે, એટલે અમે જ્યારે 12 વાગ્યે એના અધિકારીને પૂછ્યું હતું, તેમનું કહેવાનું થતું હતું કે 31,000 ક્યુસેક જેટલું જે પાણી છે એ આવી રહ્યું છે. હવે 27 ફૂટે લેવલ, 4 વર્ષ બાદ ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે, એટલે નીચાણવાળા જે કંઈ ગામો છે, ઓલી બાજુની વાત કરીએ તો પાંડે તીરથની કંઈ આ બાજુના ગોલાસણ ને મેરુપર ને એ બાજુના, એટલે લોકોએ પણ સાવચેતી રાખવી. તેની સાથે ખાસ મિત્રો અમે પણ એક અપીલ કરી છે, કારણ કે સાયતમના દિવસે હળવદમાં જુદી જુદી 3 દુર્ઘટના બની, 9 લોકો લાપતા છે. મિત્રો, આજ 27 તારીખ થઈ છે, હજી સુધી 9માંથી એક પણ મળ્યા નથી. એક મહિલાનો મૃતદેહ કાલ મળ્યો હતો, બાકીનાની શોધખોળ જે છે એ કહી રહ્યા છે કે અમે કરી રહ્યા છીએ. એટલે ખાસ ડેમ જ્યારે ઓવરફ્લો થઈ રહ્યો છે એટલે ઘણા બધા મિત્રો અહીં જોવા માટે પણ આવશે કે ભાઈ કેટલું પાણી આવ્યું છે અને શું કંઈ છે. એટલે ખાસ મિત્રો આવા સમયે તમે જ્યારે ક્યાંય જોવા તમે જાઓ છો તો એ પણ ખાસ તમે ધ્યાન રાખજો, કોઈ પાણીનો એવો પ્રવાહ વહેતો હોય તો ઘડીક વાર માટે રોકાઈ જવું, ત્યાંથી વાહન લઈને પસાર ન થવું, હાલીને પસાર ન થવું. આપણને અંદરથી એવું હોય કે ભાઈ આ અમે પાર કરીને જ લઈશું, પરંતુ એવું કંઈ હોતું નથી ને એના કારણે જ આવી દુર્ઘટનાઓ બનતી હોય છે. ત્યાર પછી તંત્ર જે છે ને મિત્રો એ 3 દિવસ થઈ જાય ને તેમ છતાં પણ હજી શોધી નથી શકતા. એટલે પછી એ આપણી પાસે અહીંયા કેટલી સુવિધા છે ને એ અમને ખબર છે, એટલે ખાસ એની પણ તમે તકેદારી રાખજો. હાલ અત્યારે આપણે બ્રાહ્મણી એક ડેમ એટલે કે હરપાલ સાગર ડેમ ઉપર છીએ મિત્રો. અને હરપાલ સાગર ડેમ જે છે એ કહી રહ્યા છે આજુબાજુના લોકોને પણ કે ભાઈ 4 વર્ષ બાદ જે છે આ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમનું લેવલ 27 ફૂટે પહોંચી ગયું છે. આંબેડીવાળી નદી સાથે દીઘડિયાવાળી નદી તો એ પણ જે છે એમાં પણ અત્યારે સારી એવી જે કંઈ પાણીની આવક છે એ પણ થઈ રહી છે. તેની સાથે મિત્રો દીઘડિયા પાસેની જે કંઈ નદી છે એમાં પણ પાણીનો પ્રવાહ છે, એટલે જે કંઈ લોકો સરા બાજુ કે સરાથી હળવદ બાજુ આવતા હોય તો પહેલાં કોઈ હગાવાલા દીઘડિયા આજુબાજુમાં રહેતા હોય તેને પૂછજો. આ તમે જોઈ રહ્યા છો પાણીના મોજા પણ એટલા જ છે. અને 4 વર્ષ બાદ બ્રાહ્મણી એક ડેમ એટલે કે હરપાલ સાગર ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, 27 ફૂટે એનું લેવલ પહોંચ્યું છે. આભાર મિત્રો.